પ્યોર ઓર્ગેનિક ખેતી કરવા જઈ રહ્યા છીએ. એમસીલ માટી છે અને આપણા. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો મજામાં જ હશો બધા અને સ્વાગત છે તમારું આપણા એક આજ નવા vlogમાં. આજનો vlog છે ખાલી ફરવાનો, એટલે જઈ રહ્યા છીએ પાટિયા બાજુ, એટલે બન્યા રહેજો આપણા vlogમાં. છેકની શોધમાં છે. શું ગોતો હરા લે?
કારેલા.
હે કારેલા, કારેલા ગોતે હરા બે જણા ને આપણે અહીં રેસ્ટ કરા બેઠા બેઠા.
કારેલા.
હવે આપણે નોનચુકડો રેસ્ટ લઈ અને મોટો બધો રસ્તો કાપવાનો હતો. ઠેઠ આટલી ભાઈનો રસ્તો લાંબો છે, એટલે ઓટલી ભાઈ છે, વધારે લાંબો નહીં એમ તો. નોન ચુકડો એક મસ્ત રેસ્ટ લઈ લીધો મસ્ત. હવે ઠંડો પવન આવવા માંડ્યો છે, વરસાદ વરસે એમ થોડી વારમાં લાગે છે ઝરમર ઝરમર, મજા આવશે. નાઈએ લેશે થોડા. હા એટલે શું કરે હરો સચિન તો?
કારેલા વેણું હરો.
કારેલા એમ? આ બસ આ બહુ કારેલા છે, જે કકોડા દેવા જ હોય છે. અને આ ખાવાથી છે ને ડાયાબિટીસ હોય ને એને બહુ રાહત રહે છે કે ડાયાબિટીસ મટી શકે.
અને હાચવીને વેણવાના, બોડા બોડા પડ્યા હોય.
હા જો અમારે એનો અમે પાવ બોર્ડો પાડેલ છે. રિક્ષા આવે હરી, આપણે હાથ કરવાના પણ બેહાડે છે કે નહીં? બેહાડે તો સારું. હા રિક્ષા રાશે. ઓહો આ તો ઘરની જ રિક્ષા છે, ગમો લાગે છે. હા બસ ઘણો થઈ ગયો. પહોંચી ગયા પાટી હે. છેલ્લે મારા છેલ્લે આવો તમારે. હે મહારાજ કટે જાના હે. બાબા મફતની રિક્ષા મળી ગઈ, બેહી ન પહોંચી ગયા. હવે પાટીએ ખબ ખબ કરતા નેહરી પડ્યા. હવે ચારે જણા છેતર બાજુ. રિક્ષા વાળો ભાડું લીધું નહીં, કેમ કે ઘરનો હતો મોણો.
अच्छा, ठीक है।
ઝૂંપડીમાં આ બધે ફોડા છે, આપણી હવેલીમાં ફોડા છે ને અહીંયા લગાવવાની છે. એમસી માટી ભાઈ બનાવે હેરા બે ભેગી કરી. એમસી માટી છે અને આપણા લે હાલ મઢુલીમાં ચોજો લગાવવાનો ભાઈ લગાવે હેરા એમ સીલ માટી ગરીબી ઓટો મારી ગઈ. આવડા આવડા ફોડો લગાવી નાખી અહીંયા.
આ હરખે લગે આ રહી, આ ખૂણા વાળી, આ ખૂણા વાળે રહી ને. ના ના, આગળ રહી ને આ ખૂણા વાળી આ રહી.
પ્યોર ઓર્ગેનિક ખેતી કરવા જઈ રહ્યા છીએ. આ છે મરચાનો છોડ, રોપ કેવરા રોપ
રોપ કહેવાય, રોપ. ના ના.
એ બાબાના આપણે હોય. તમને નહીં આવડતો ભાઈ વાવ એટલે એટલે આગા વાવવા પડશે. મરચાં વાવતા વાવતા વરસાદ ચાલુ થઈ ગયો છે. એ તો થોડો વાબાનો બાકી છે, પણ થોડો થોડો માપનો માપનો વરસાદ આવે, મજા આવે રી. ખેતરની ફિલિંગ જ અલગ હોય આખી ખાતર. ભાઈ વાવરા મરચાં ને આપણે ઊભા ઊભા વીડિયો બનાવવાના. વરસાદ ચાલુ થઈ ગયો થોડો. પેટ તો ગારા ગારા હો ગયા હે અપના. ફાઇનલી હવે આ એક છેલ્લો છોડ વધ્યો છે અને એ એનો વાઈ નાખ્યો. સચિનભાઈ, તમારું કામ પતી ગયું?
બસ,
પતી ગયું?
Thank you.
Thank you. કોઈ કહેવા માંગશો તમે ઓડિયન્સને?
ના, બસ આ અમારે બનાવ્યું છે ટેકલોન વિજ્ઞાનથી.
હા,
તમારે લઈ જવું હોય તો ભાડે લઈ જાઓ.
એવું છે એમ, બરાબર. તો હવે થોડોક કોમ યાદ આવી ગયો એટલે ધાર્યું લઈ અળાઈ નેહરી પડ્યા. હવે થોડો ધોપલા આ પડ્યા ને, આ ધોપલા ઘાલવાના છે હોય બહાર પહોંચવા છે એટલા માટે. એ ઉગાડો લે ધોપલા હેડો બધા એક એક. ઠેઠ હોમો શેઠો દેખાય, અહીંયાથી લાકડા લઈને આવ્યા. લાકડા નાખી દીધા અને હવે ખાડો ખોદવાની તૈયારી કરી રહ્યા. હવે ખાડા ખોદીને ઠેઠ હોમી બાજુથી બધે લાકડા ખોદવાના. થોડો ઊંડો ખોદ દો લે.
ચા બની રહ્યો છે મસ્ત. થોડો થોડો વરસાદ આવેલો અને ફૂલ વાયરો છે. દેખો વાયરો છે. આપણને લાગી ભૂખ એટલે હવે ચા રોટલી ખાવાનું થાય. શું પણ હવે ખેતરે ચા પીવાની મજા જ કોક અલગ હોય. હમ ભૂખ લાગી છે ખેતરમાં તો ચા બનાવ્યો તો અને રોટલી છે. શું છે તને લાગી ચા રોટલી? આ તો રોલ બનાવી ખાય. અમે બે હવે ચા રોટલી થોડી ખાઈ લે.
આ કયો રોલ કહેવાય?
રોટી રોલ.
આ રોટલી રોલ, ચા રોટલી.
લે લે તારા વા ભર્યો ચા.
અને તાજી.
લે
હમ
શું કામ અરે તું લે તું
હમ ખેતર એવી ખાવાની મજા નહીં. ચા બા જો મસ્ત ખેતરમાં બને ખેતરનું.
આવો ચા ઘરે કદી થાય નહીં.
હમ ઘરના ખેતરનું ખાવાનું.
તો બે
કારણ કે બેણી ભરીને ચા ઉલાડી ગયા અને આ ડબ્બો ભરીને રોટલી ઉલાડી ગયા. તમારે હજી ચાલુ છે ખાવાનું? આ તો હજી ઉલાડે રાવણી વાટકો ભરીને ચા. ખેતરની મજા કોક અલગ છે, આનંદ આવી જાય. આમાં તો એમ લાગતું થોડો ઘણો વરસાદ આવશે, પણ વરસાદે તો ભૂકા કાઢી નાખ્યા. ભૂકા પલળતા પલળતા આવે છે. મોઢે બાજુ મોઢે બાજુ જવું પડેગા, बहुत ठंडी लगती है। और पार्टी लोग कैसी हो? ये हमारी पार्टियां है। વરસાદ રહી ગયો છે ને હવે ભાઈ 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 લાગી ગયા સાર વાટવા.
આપણો હરકી ગયો તો રોટલા કડક કર્યો.
વરસાદ થોડી વાર તો બૂમ પડાય એવો આવ્યો.
સાગ તો વાઢી લીધી, પણ ઓમણી મારા બેટા અરે કે કોક અલગ જ કરે હેરા. તમે જુઓ ખાલી ટાવર બનાવે ટાવર, એ પાછો છે નો. અલ્યા સચિન, આ કેટલા થયા તારે?
હા, ચારસો વીસ.
રે મારે તો મોટા મોટા કે મારે લઈ જવાના, આવડા આવડા કકોડા ઈ લઈ જાય. તમારે રાહુલભાઈ જેવડો લેવાનો?
અમારે તો દયા લઈ ઠીક.
એવું એમ,
રાહુલભાઈ મફત ના છે ને એટલે ચાલશે.
એવું એમ. કકોડાનો ટાવર બનાવે છે બોલો. હા, એને ચો મેલવા અમારે કોઈ ટાઈમ પાસ નહીં. હેડો સારી હેડો બે જણા એમ કરો, એ કકોડા મેલો છે
આને ગણવા જરૂરી.
ઠીક નહીં. તો આજ તો ખેતરે જમવાનું બનાવ્યું છે કકોડાનું શાક, અને બહુ વાયરો છે, પલળી ગયા છે, ઠંડી બહુ લાગે છે, એટલે તાપ બાપ મસ્ત છે. ખેતરે ખાવાનું બનાવવાની ને ખાવાની મજા કોક અલગ છે. કોક દાડો ખેતરની મજા લો એટલે તમને ખબર પડશે કે ના, આનંદ જ બધો ખેતરમાં. વાયરો બહુ આવે છે એટલે હળગવામાં તકલીફ થાય છે. શાક બનાવી દીધું આપણે, હમણાં બસ પછી રોટલા બનાવવાના છે. ઠંડી બહુ લાગે છે, હરી પલળી ગયા એટલે ઢોકી દીધું, હવે બની જાય એટલે પછી કોક અલગ જ અલગ જ એક્સપેરિમેન્ટ દેશી જુગાડ કરે હેરા. બંડી તાપે હેરા, કારણ કે આખા પલળી ગયા છે. સચિન અંદર ના પડે ભાઈ. હા, ખેતરમાં ફરતા હતા ને અચાનક વરસાદ આવી ગયો, મજા આવી ગઈ, ફૂલ મજા આવી ગઈ. અને ફોન પરડે રહ્યો, વોટરપ્રૂફ છે, વાંધો તો કોઈ છે નહીં. સચિનભાઈ કેવી મજા આવી તમને?
હા હા, બહુ મજા આવી.
દિલ હા, ક્ષેત્રમાં જતું રહ્યું અત્યારે વરસાદ નો તો દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે નહીં કે તો એ અત્યારે થાય રહ્યો આપણે બહુ મજા આવી ગઈ.
તમારે પણ મજા લેવી હોય તો ક્ષેત્રમાં જતા રહ્યો.
અને તમે આપણા vlog હવે ચાલુ કર્યા છે એટલે જોતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ તો બધું કરી જ નાખજો. સપોર્ટ થોડો થોડો કરતા રહેજો, તમારા સપોર્ટથી આપણે આગળ જવાનું છે એટલા માટે.